તમે જે મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, એસેમ્બલ મિની ટ્રેકટર વેચવાનું છે. મગફળી છે, કપાસ છે વગેરેમાં તમારે ચલાવવું હોય બેલા બલુનિયા માટે તો આ મિની ટ્રેક્ટર તમે લઈ શકો છો. પાવરફુલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર અને વ્યાજબી ભાવે મળી જશે. વિડીયોની અંદર હું તમને આ ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે અને વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. એસેમ્બલ મિની ટ્રેક્ટર છે, તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે ભાવિનભાઈને. મોડલની વાત કરું તો બે હજાર અઢારના મોડલનું આ ટ્રેક્ટર, એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું કમ્પ્લેટ છે અને ઓરિજિનલ કલરમાં આખું ટ્રેક્ટર, કંપની કલર છે. બેટરી સારી, self start tractor, wiring complete, light પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર તમે જોઈ રહ્યા છો સારા મીડિયમ કન્ડિશનમાં છે, સારા ટાયર છે અને ત્રીસની જાળીનું અત્યારે સેટિંગ કરેલું છે. બાકી ભાવિનભાઈનો વધારે માહિતી માટે કોન્ટેક કરો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ભાવિનભાઈનો કોન્ટેક કરીને જ રૂબરૂ ટ્રેક્ટર લેવા અથવા જોવા જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને ટ્રેક્ટર બે હજાર અઢારના મોડેલનું છે, એસેમ્બલ ટ્રેક્ટર. કિંમત અંદાજિત સાઠ હજાર. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા અને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી અને બગસરા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ભાવિનભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. ભાવિનભાઈના સત્તાણું એક પિસ્તાલીસવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.